નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ ચારના ગણિત વિષયની જે પ્રશ્ન બેંક આવી ચૂકી છે તારીખ અઠ્યાવીસ નવ બે હજાર ચોવીસના રોજ, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું અને આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂઆત કરીએ. પ્રશ્ન એક અ, માંગ્યા મુજબ જવાબ આપો. કોઈ પણ એક વિભાગ, જેમનો વિભાગ નંબર એક, જેમના ગુણ છે ચાર. તો જોઈએ, અહીં તમને કોષ્ટક એટલે કે વિગત આપેલી છે, તે પરથી પ્રશ્નોના જવાબ. નંબર એક, ધોરણ એકથી પાંચના કુલ કેટલા બાળકો થાય? તો એકસો ને છાસઠ બાળકો, એકસો ને સાઠ બાળકો થાય. નંબર બે, જો તમામ બાળકોને બે ચોકલેટ આપવી હોય તો કુલ કેટલી ચોકલેટ જોઈએ? તો કે એકસો સાઠ ગુણ્યા બે બરાબર ત્રણસો ને વીસ ચોકલેટ આપવી પડે. નંબર ત્રણ, ધોરણ ચારના બધા જ બાળકોને સરખે ભાગે છ ટીમ બનાવવાની હોય તો એક ટીમમાં કેટલા બાળકો આવે? તો બેતાલીસ ભાગ્યા છ, તો જવાબ આવશે સાત. નંબર ચાર, ધોરણ પાંચના બધા બાળકોને ત્રણ પેન આપવાની હોય તો કુલ કેટલી પેન જોઈએ? તો તેતાલીસ ગુણ્યા ત્રણ બરાબર એકસો ને ઓગણત્રીસ પેન જોઈએ. વિભાગ નંબર બે, ચાલો બીજું અહીં કોષ્ટકનું એક વિગત આપેલી છે, તે પરથી જોઈએ. નંબર એક, જો મનન એક ચા અને એક સેન્ડવિચનો ઓર્ડર આપે તો તેણે કુલ કેટલા રૂપિયા ચૂકવવા પડે? તો દસ વત્તા સાઠ એટલે સિત્તેર રૂપિયા. નંબર બે, જો હિતેશભાઈ ચાર સેન્ડવિચનો ઓર્ડર કરે તો કેટલા રૂપિયા ચૂકવવા પડે? તો સાઠ ગુણ્યા ચાર એટલે બસો ને ચાલીસ રૂપિયા. નંબર ત્રણ, મારી પાસે બસો રૂપિયા હોય તો કેટલા જ્યુસ લઈ શકાય? બસો ભાગ્યા ચાલીસ એટલે પાંચ જ્યુસ લઈ શકાય. નંબર ચાર, રેખાબહેન એક પીઝા અને એક જ્યુસનો ઓર્ડર કરે છે, જો તે દુકાનદારને બસો રૂપિયા આપે તો તેણે પરત કેટલા રૂપિયા લેવાના થાય? તો બસો ભાગ્યા એકસો પાસઠ એટલે પાંત્રીસ રૂપિયા પરત લેવાના થાય. વિભાગ નંબર ત્રણ જોઈએ, તેમાંય પ્રશ્નોના જવાબ. નંબર એક, કુલ કેટલા બાળકો પ્રવાસમાં જવાના છે? એકસો ને પંચ્યાસી બાળકો. નંબર બે, જો એક બસમાં પચાસ બાળકો સમાય છે તો બધા બાળકોને પ્રવાસમાં લઈ જવા માટે કેટલી બસ જોઈએ? તો કે એકસો પંચ્યાસી બાળકો માટે ચાર બસ જોઈએ. નંબર ત્રણ, જો ધોરણ પાંચના બધા બાળકોને એક જ બસમાં બેસાડીએ તો કેટલા બાળકોને સીટ નહીં મળે? તો બધા જ બાળકોને સીટ મળશે. નંબર ચાર, ધોરણ ચારના બાળકોને બે બસમાં સરખા ભાગે વહેંચીએ તો દરેક બસમાં કેટલા બાળકો સમાય? તો કે વીસ બાળકો.
વિભાગ નંબર ચાર જોઈએ, તેમાં દુકાનનું એક સમય એટલે ભાવપત્રક આપેલું છે. નંબર એક, જો દીપક એક દફતર અને એક કંપાસ ખરીદે તો તેણે કેટલા રૂપિયા રૂપિયા ચૂકવવાના થાય? તો બસો પચાસ વત્તા સાઠ એટલે ત્રણસો ને દસ રૂપિયા ચૂકવવાના થાય. નંબર બે, સો રૂપિયાની કેટલી પેન્સિલ આવે? તો સો રૂપિયાની વીસ પેન્સિલ આવે. નંબર ત્રણ, જો હું પાંચ નોટબુકની ખરીદી કરું તો મારે કેટલા રૂપિયા ચૂકવવાના થાય? તો કે હું પાંચ નોટબુકની ખરીદી કરું તો મારે એકસો પચાસ રૂપિયા ચૂકવવાના થાય. નંબર ચાર, નિશાએ ત્રણ પેનની ખરીદી કરી અને તેણે સો રૂપિયા દુકાનદારને આપ્યા તો કેટલા રૂપિયા પરત મળે? તો કે નિશાએ ત્રણ પેનની ખરીદી કરી તો તેણે સો રૂપિયા દુકાનદારને આપ્યા તો સિત્તેર રૂપિયા પરત મળે. વિભાગ નંબર પાંચ, તેમાં મનગમતી રમતની યાદી આપેલી છે. જોઈએ નંબર એક, કુલ કેટલા બાળકોને સર્વેમાં ભાગ લીધો? એકસો તોતેર. નંબર બે, જો ક્રિકેટની એક ટીમમાં અગિયાર બાળકો હોય તો કુલ કેટલી ટીમ બનાવી શકાય? તો કે પાંચ ટીમ. નંબર ત્રણ, જો કબડ્ડીની એક ટીમમાં સાત બાળકો હોય અને એવી ચાર ટીમ બનાવતા કેટલા બાળકો વધે? તો કે બે બાળકો. નંબર ચાર, જો એક કેરમ પર ચાર બાળકો રમી શકે તો એકી સાથે કેરમ રમવા કેટલા કેરમ બોર્ડ જોઈએ? તો કે પાંચ કેરમ બોર્ડ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ચારની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક તારીખ અઠ્યાવીસ નવ બે હજાર ચોવીસના રોજ ગણિત વિષયની જે સોલ્યુશનની પીડીએફ આપણે એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મળી જશે અને વોટ્સઅપ પરથી પણ મળી જાય. વોટ્સઅપ નંબર પણ આપેલો છે. પ્રશ્ન એક બ, નીચેના દાખલા ગણો, કોઈ પણ એક જેમના ગુણ બે. તો અહીં તમે જોઈ શકો છો દાખલા ગણી અને તમને આપેલા છે. તો આ રીતના તમારે દાખલા ગણવાના રહેશે અને તમને ગણીને પણ બતાવેલા છે. તો આ રીતના તમે તમારી નોટબુકની અંદર પણ ગણી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન બે અ, નીચે આપેલ ઘડિયાળનો સાચો સમય લખો, ગમે તે બે જેમના ગુણ બે. જોઈએ પેલું એક પચાસ, નંબર બેમાં એક વીસ, નંબર ત્રણમાં સાત ને દસ, નંબર ચારમાં નવ ને ત્રીસ, નંબર પાંચમાં બાર ને ત્રીસ, નંબર છમાં બે, નંબર સાતમાં બાર પંદર, નંબર આઠમાં ત્રણ પિસ્તાલીસ, નંબર નવમાં ત્રણ ત્રીસ અને નંબર દસમાં આઠ ને પાંચ. ત્યાર પછી છે બ, નીચે આપેલ સમય ઘડિયાળમાં દર્શાવો, ગમે તે બે જેમના ગુણ બે. તો અહીં જોઈ જોઈ શકો છો કે તમને આ રીતના કાંટા દોરી એટલે કે દર્શાવીને બતાવેલ છે. આ રીતના તમારે ઘડિયાળમાં સમય દર્શાવવાનો રહેશે. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, નીચે આપેલ કોષ્ટક જુઓ અને પૂર્ણ કરો, કોઈ પણ એક વિભાગ જેમના ગુણ પાંચ. વિભાગ નંબર એક, ઘડિયાળનો સમય બાર કલાક અને સામે છે ચોવીસ કલાક, જે તમને કોષ્ટક પૂર્ણ કરી અને બતાવેલું છે, તે પણ તમે જોઈ શકો છો. ત્યાર પછી તમને વિભાગ બે આપેલું છે, તેમાં પણ બાર કલાક અને ચોવીસ કલાકનો સમય જે લખી અને આપેલ છે. ત્યાર પછી છે વિભાગ નંબર ત્રણ, તેમાંય પણ બાર કલાકનો અને ચોવીસ કલાકનો સમય લખી અને બતાવેલ છે. ત્યાર પછી છે વિભાગ નંબર ચાર, તેમાં બાર કલાક અને ચોવીસ કલાકનો સમય લખેલ છે. ત્યાર પછી વિભાગ નંબર પાંચ, તેમાં પણ બાર કલાક અને ચોવીસ કલાકનો સમય લખેલ છે. પ્રશ્ન નંબર ચાર, માગ્યા મુજબ લખો કોઈ પણ એક વિભાગ જેમના ગુણ પાંચ. વિભાગ નંબર એક, નંબર એક, કફ સિરપ બોટલની ઉત્પાદન તારીખ તેર ચાર બે હજાર સત્તર અને સમાપ્તિ તારીખ તેર ચાર બે હજાર ઓગણીસ છે, તો ડિસેમ્બર બે હજાર અઢારમાં તે ઉપયોગમાં લઈ શકાય, હા કે ના? હા. નંબર બે, જાન્યુઆરી દસથી ફેબ્રુઆરી પાંચ આપેલી તારીખ વચ્ચે કેટલા દિવસ થાય? પચીસ દિવસ. નંબર ત્રણ, તારીખને અંકમાં લખો બાર માર્ચ બે હજાર આઠને. ત્યાર પછી તારીખને શબ્દોમાં લખો દસ દસ બે હજાર એકને. નંબર પાંચ, ત્રણ ત્રીસ એએમથી ચાર દસ એએમ કેટલી મિનિટ થાય? ચાલીસ મિનિટ. વિભાગ નંબર બે, એક બોટલની ઉત્પાદન તારીખ વીસ પાંચ બે હજાર વીસથી સમાપ્તિ તારીખ વીસ પાંચ બે હજાર બાવીસ છે, તો જાન્યુઆરી બે હજાર બાવીસમાં તે ઉપયોગમાં લઈ શકાય, હા કે ના? હા. નંબર બે, માર્ચ પંદરથી એપ્રિલ ઓગણત્રીસ આપેલી તારીખ વચ્ચે કેટલા દિવસ થાય? તેતાલીસ દિવસ. નંબર ત્રણ, તારીખને અંકમાં લખો દસ જૂન બે હજાર બાર. નંબર ચાર, તારીખને શબ્દમાં પંદર નવ બે હજાર ને તેર, એટલે પંદર સપ્ટેમ્બર બે હજાર તેર થશે. ત્યાર પછી નંબર પાંચ, ચાર ત્રીસ પીએમથી પાંચ વીસ પીએમ કેટલી મિનિટ થાય? પચાસ મિનિટ. વિભાગ નંબર ત્રણ, નંબર એક, એક ચોકલેટના પેકેટની ઉત્પાદન તારીખ બે ચાર બે હજાર એકવીસ અને સમાપ્તિ તારીખ બે ચાર બે હજાર બાવીસ છે, તો જૂન બે હજાર બાવીસમાં તે ઉપયોગમાં લઈ શકાય, હા કે ના? ના. નંબર બે, જુલાઈ બારથી ઓગસ્ટ દસ આપેલી તારીખ વચ્ચે કેટલા દિવસ થાય? અઠ્યાવીસ દિવસ. નંબર ત્રણ, તારીખને અંકમાં લખો તો કે ચૌદ જુલાઈ બે હજાર સોળ, તો ચૌદ સાત બે હજાર સોળ. નંબર ચાર, તારીખને શબ્દોમાં લખો બાવીસ એટલે ચોવીસ અગિયાર બે હજાર ત્રેવીસ, ચોવીસ નવેમ્બર બે હજાર ત્રેવીસ. નંબર પાંચ, સાત પંદર એએમથી આઠ ને પાંચ એએમ કેટલી મિનિટ થાય? પચાસ મિનિટ. વિભાગ નંબર ચાર, તેમાં નંબર એક, બિસ્કિટના પેકેટની ઉત્પાદન તારીખ પાંચ બે બે હજાર પંદર અને સમાપ્તિ તારીખ પાંચ સાત બે હજાર સોળ છે, તો જાન્યુઆરી બે હજાર પંદરમાં તે ઉપયોગમાં લઈ શકાય, હા કે ના? હા. ના. નંબર બે, નવેમ્બર પચીસથી ડિસેમ્બર દસ આપેલી તારીખ વચ્ચે કેટલા દિવસ થાય? ચૌદ દિવસ. નંબર ત્રણ, તારીખને અંકમાં લખો પંદર સપ્ટેમ્બર બે હજાર બાવીસ, પંદર નવ બે હજાર બાવીસ. નંબર ચાર, તારીખને શબ્દમાં લખો તેર ચાર બે હજાર વીસ, તેર એપ્રિલ બે હજાર વીસ. નંબર પાંચ, નવ વીસ પીએમથી દસ પાંચ પીએમ કેટલી મિનિટ થાય? પિસ્તાલીસ મિનિટ. વિભાગ નંબર પાંચ, નંબર એક, મીઠાઈના પેકેટની ઉત્પાદન તારીખ દસ સાત બે હજાર બાવીસ અને સમાપ્તિ તારીખ દસ દસ બે હજાર બાવીસ છે, તો ઓગસ્ટ બે હજાર બાવીસમાં તે ઉપયોગમાં લઈ શકાય, હા કે ના? હા. નંબર બે, એપ્રિલ પંદરથી મે બાર આપેલી તારીખ વચ્ચે કેટલા દિવસ થાય? છવ્વીસ દિવસ. નંબર ત્રણ, તારીખને અંકમાં લખો. છવ્વીસ જુલાઈ બે હજાર એકવીસ, છવ્વીસ સાત બે હજાર એકવીસ. નંબર ચાર, તારીખને શબ્દોમાં લખો. અઠ્યાવીસ દસ બે હજાર નવ, અઠ્યાવીસ ઓક્ટોબર બે હજાર નવ. નંબર પાંચ, એક પાંચ એએમથી બે વીસ એએમ કેટલી મિનિટ થાય? તો પંચોતેર મિનિટ, એક કલાકને પંદર મિનિટ. પ્રશ્ન નંબર પાંચ, નીચે આપેલા નકશાની વિગત પરથી પ્રશ્નોના જવાબ આપો, જેમના ગુણ છે પાંચ. જોઈએ પેલું નંબર એક, ધોરણ પાંચ અને ધોરણ ત્રણની વચ્ચે કયું ધોરણ છે? ધોરણ ચાર. નંબર બે, પ્રાર્થના સભાથી દૂર શું છે? આચાર્ય ઓફિસ કે staff room? Staff room. Number ત્રણ, ગેટ બીની પ્રવેશ કરીએ તો વર્ગ ખંડ કઈ દિશામાં આવે? જમણી બાજુ. નંબર ચાર, રમતના મેદાનની નજીક શું છે? સ્પોર્ટ રૂમ કે પ્રાર્થના રૂમ? Sport room. Number પાંચ, ધોરણ બેની બાજુમાં શું છે? સ્ટાફ રૂમ કે પ્રાર્થના રૂમ? પ્રાર્થના રૂમ. નંબર બે જોઈએ, તેમાં નંબર એક, શાળાના બાળકો મનોજભાઈની દુકાને જવા કઈ દિશામાં જશે? દક્ષિણ દિશામાં. નંબર બે, બગીચો અને શાળાની વચ્ચે શું આવેલું છે? આંગણવાડી. નંબર ત્રણ, પંચાયત ઓફિસથી મંદિર તરફ જવા કઈ દિશામાં જવું પડશે? ઉત્તર દિશામાં. નંબર ચાર, બસ સ્ટેશનની દક્ષિણ દિશામાં શું આવેલું છે? આંગણવાડી કે તળાવ? તળાવ. નંબર પાંચ, મંદિર એ શાળાની કઈ દિશામાં આવેલી છે? પશ્ચિમ દિશામાં. ચાલો નંબર ત્રણ જોઈએ. તારા ઘરેથી બેંક સુધી પહોંચ, ત્યાંથી જમણી બાજુએ વળીને નદી પરના પુલ પરથી પસાર થઈ ડાબી બાજુએ બગીચા પાસે આવી જા. ત્યાંથી જમણી બાજુએ ચાલીને ત્રણ રસ્તાથી જમણી બાજુએ ચાલીને આગળ જમણી બાજુએ મારું ઘર દેખાશે. ચાલો ત્યાર પછી આપણે જોઈએ ચાર નંબરની છે વિગત. તેમાં નંબર એક, દૂધ પાર્લર પાસે કયો ગેટ છે? Gate B. Number બે, ગેટ ડીથી પ્રવેશ કરો તો તમારી ડાબી બાજુએ શું શું આવેલું હશે? રમવાનું મેદાન. નંબર ત્રણ, ગેટ એની સામે કયો ગેટ આવેલો છે? Gate C. Number ચાર, મિહિરના ઘર અને શાક માર્કેટની વચ્ચે કયો ગેટ છે? Gate D. Number પાંચ, બગીચામાં પ્રવેશ કરવો હોય તો ક્યાં કયો ગેટ નજીક પડશે? ગેટ સી કે ગેટ ડી? તો ગેટ સી. ચાલો ત્યાર પછી છે નંબર પાંચ, તેમાં નંબર એક, ગેટ એની નજીક શું છે? પ્રાર્થના ખંડ અને ખોખોનું મેદાન. નંબર બે, ધોરણ એક અને ધોરણ પાંચની વચ્ચે કયું ધોરણ આવેલું છે? ધોરણ ત્રણ. નંબર ત્રણ, ધોરણ પાંચની ઉત્તર દિશા તરફ કયું ધોરણ આવેલું છે? ધોરણ ત્રણ. નંબર ચાર, ગેટ બીથી બગીચા તરફ જતા પ્રાર્થના ખંડ કઈ બાજુએ આવે છે? ડાબી કે જમણી? ડાબી. નંબર પાંચ, ખોખોના મેદાન અને બગીચો વચ્ચે કયું મેદાન છે? ક્રિકેટનું મેદાન. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.